રણછોડ રાય કી જય, જય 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 દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ડાકોર રણછોડરાયના દર્શન કરવા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ડાકોરનું મુખ્ય મંદિર. gujarat ના કૃષ્ણ ભગવાનના મુખ્ય ત્રણ ધામ છે, જેમ કે દ્વારકા, શામળાજી અને એમાંનું એક છે આ ડાકોર, જેમાં દ્વારકામાં કૃષ્ણ ભગવાનને દ્વારકાધીશના નામથી ઓળખાય છે અને શામળાજીમાં શામળિયા શેઠ તરીકે અને ડાકોરમાં કૃષ્ણ ભગવાનને રણછોડરાય તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, કૃષ્ણ ભગવાનની આ ડાકોરમાં એક અનેરી કથા છે. કૃષ્ણ ભગવાન દ્વારકાથી ડાકોર કઈ રીતે આવ્યા એની પણ એક કથા છે. હું તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપીશ કે કૃષ્ણ ભગવાન કયા કારણથી દ્વારકાથી ડાકોર આવ્યા અને કઈ સાલમાં આવ્યા, એ તમામ માહિતી હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો વિડીયો પૂરેપૂરો જોજો. ડાકોર આવો અને બાપાલાલના ગોટા ન ખાવ તો મિત્રો ડાકોર આવ્યા જ ન ગણાય. તો દર્શન કરીને આપણે બાપાલાલના ગોટા ખાવા માટે પહોંચી ગયા. આ દુકાન એ વર્ષો જૂની છે મિત્રો. અહીં તમને જે ગોટા ખાવામાં આવે છે, એટલે કે જે ગોટાના ભજીયા છે, એ દહીં સાથે ખાવામાં આવે છે. મિત્રો, આ gujarat માં એક જ જગ્યા છે જ્યાં ગોટા અને દહીં ખવાય છે. તમે ઘરે લઈને બનાવવા માંગતા હોય તો અહીં તમને આ દુકાન પરથી આ ગોટાનો લોટ પણ મળી રહેશે. તો મિત્રો, આ છે બોડાળા ભગતનું વર્ષો જૂનું મંદિર. તમે જોઈ શકો છો આનું બાંધકામ કેવું છે. આ સરસ મજાનું બોડાળા ભગતનું જૂનું મંદિર છે, એના પણ દર્શન કરીશું. અને બોડાળા ભગતનું જૂનું મંદિર છે એની આગળ તમે સહેજ જશો એટલે શ્રી વિઠ્ઠલનાથજીનું પણ એક મંદિર આવેલું છે, એના પણ આપણે સરસ મજાના દર્શન કર્યા. અને એની આગળ એક સરસ મજાનું નાનકડું બીજું પણ મંદિર છે, જ્યાં બોડાળા ભગત તથા ગંગાબાઈની પ્રાચીન બેઠક છે. તો એ બેઠકના પણ આપણે સરસ મજાના દર્શન કર્યા. આ જગ્યા પર જ્યાં ગંગાબાઈની જૂની જગ્યા એટલે કે જ્યાં બેઠક હતી. ડાકોરના મુખ્ય મંદિરના દર્શન કરીને તમે આ બધા મંદિરના દર્શન પણ કરી શકો છો. આ મંદિર બધા ડાકોરની અંદર આવેલા છે. ડાકોરની નાનકડી એવી ગલીઓમાંથી જાઓ ત્યારે આ મંદિરના દર્શન થશે. તો મિત્રો, હવે હું તમને બતાવીશ આ બોડાળા ભગત વિશેની કથા. ભગવાન કૃષ્ણ એ દ્વારકાથી ડાકોર કઈ રીતે આવ્યા એની પાછળ એક સરસ મજાની કહાની છે. આ બોડાળો ભગત એ આ ડાકોર ગામનો જ વતની હતો અને કૃષ્ણ ભગવાનનો બહુ મોટો ભગત હતો. એ દર સો મહિને એક વખત ડાકોરથી દ્વારકા હાલીને જતો. સમય જતા જતા આ બોડાળા ભગતની ઉંમર એટલી બધી વધુ થઈ ગઈ કે તે ડાકોરથી દ્વારકા ચાલીને ના જઈ શકતો. ત્યારે ભગવાન કૃષ્ણએ સપનામાં આવીને બોડાળા ભગતને કીધું કે આ વખત તું જ્યારે પણ આવે ને ત્યારે ચાલીને નહીં પણ પોતાનું ગાડું લઈને આવજે, હું તારી સાથે દ્વારકા આવીશ. તો મિત્રો, આમ બોડાળા ભગતની અટૂલ ભક્તિ અને શ્રદ્ધા જોઈને ભગવાન કૃષ્ણ એ દ્વારકાથી પોતાનું સ્વયં આ ગાડું હાંકીને, એટલે કે બોડાળા ભગતનું ગાડું ચલાવીને આ દ્વારકા આવેલા.
તો મિત્રો, હવે આપણે દર્શન કરીશું ગોમતી તળાવના. આ છે ગોમતી તળાવ અને આજુબાજુમાં સરસ મજાનો ઘાટ પણ બનાવેલો છે. તમે આ ગોમતી તળાવમાં સ્નાન પણ કરી શકો છો અને બોટિંગ પણ કરી શકો છો. આ તળાવની પણ એક કહાની છે. કહેવાય છે કે જ્યારે ભગવાન કૃષ્ણ દ્વારકાથી, એટલે કે બોડાળા ભગત દ્વારકાથી કૃષ્ણ ભગવાનની મૂર્તિને લાવેલા ડાકોર, ત્યારે એ મૂર્તિને આ જગ્યા પર એટલે કે આ તળાવમાં છુપાવેલી હતી. જ્યારે બોડાળા ભગત કૃષ્ણ ભગવાનની મૂર્તિને દ્વારકાથી ડાકોર લઈ આવ્યા ત્યારે દ્વારકાવાસીઓ એટલે કે દ્વારકાના પૂજારીઓને ખબર પડી, ત્યારે તેઓ પણ પાછળ પાછળ ડાકોર આવેલા અને આ બોડાળા ભગત પાસેથી એ મૂર્તિને બરાબર એટલે કે એને મૂર્તિનો જેટલો વજન થાય એની બરાબર સોનું માંગ્યું. કારણ કે દ્વારકાવાસીઓ એટલે કે દ્વારકાના પૂજારીઓ જાણતા હતા કે આ બોડાળો ભગત એકદમ ગરીબ છે એટલે સોનું નહીં આપી શકે. ત્યારે તેમની પત્ની ગંગાબાઈએ જે નાકમાં વાળી પહેરેલી એ વાળી બરાબર જ આ મૂર્તિનું એટલે કે કૃષ્ણ ભગવાનની મૂર્તિનું વજન અને બોડાળા ભગતની પત્નીએ જે નાકમાં ખાલી વાળી પહેરેલી એ વાળીની મૂર્તિનું વજન કરતાં પણ વધારે થઈ. એટલે કૃષ્ણ ભગવાને બોડાળા ભગત અને તેમની પત્નીની ઇજ્જત રાખી અને ભગવાન કૃષ્ણ કાયમ માટે આ ડાકોરમાં વસી ગયા. એટલે જ આ મંદિરે આજ પણ તુલાનું દાન કરવામાં આવે છે, એટલે કે સોના ચાંદીનું દાન કરવામાં આવે છે. આ મંદિરનું એ મહત્વ છે. તો મિત્રો, આ છે રણછોડરાયના પગલા મંદિર, જે ડાકોર જતા પહેલા બે કિલોમીટર પહેલા જ આ રોડ પર મંદિર આવે છે, સિમલજ ગામ. આ મંદિરમાં એવું કહેવાય છે કે આ જગ્યા પર એક લીમડો છે અને આ લીમડાની એક ડાળ મીઠી છે. એવું કહેવાય છે કે જ્યારે કૃષ્ણ ભગવાન બોડાળા ભગત સાથે દ્વારકાથી ડાકોર આવ્યા ત્યારે આ જગ્યા પર કૃષ્ણ ભગવાને દાંતણ કરેલું, એટલે કે આ જગ્યાએ કૃષ્ણ ભગવાને જે દાંતણ કર્યું એમાંથી આ એ લીમડો છે જેની એક ડાળ મીઠી છે. અને અહીં નાનકડું એવું સરસ મજાનું મંદિર પણ છે, જ્યાં રણછોડરાયની આવી સરસ મજાની પ્રતિમા છે, જ્યાં મૂર્તિની સામે જ રણછોડરાયના પગલાં પણ છે, જે તમને આ મંદિર બંધ છે એટલે નહીં દેખાય. તો મિત્રો, આ એ જ પવિત્ર લીમડો છે જેની એક ડાળ મીઠી છે. તો આ પવિત્ર લીમડાના દર્શન કરી લો.
તો મિત્રો બસ આજ આટલું જ હતું. હું અને કલ્પ બે સુરતથી ગામડે જતા હતા, તો વિચાર્યું કે dakor darshan કરતા જઈએ, તો દર્શન કરી લીધા સરસ મજાના. તો આપણો વીડિયો મિત્રો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો, અને નવા હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય ડાકોરના રણછોડરાય.